Surat Bhestan વિસ્તારમાં બનેલી ગૌ હત્યાના બનાવમાં ગણતરીની કલાકોમાં બે આરોપીઓને ઝડપી પાડી SURAT શહેર ભેસ્તાન પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ, બીએનએસ અને પશુ પ્રત્યે ક્રૂરતા નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ એક ગૌવંશની કતલ બાબતે એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ પોલીસ સ્ટેશન હાજર હતા. તે દરમિયાન એક સિવિલિયને પોલીસ સ્ટેશન આવી અને એક ઇનપુટ આપેલું હતું કે ભિંડી બજારમાં એક સ્પેસિફિક જગ્યાએ, એટલે કે ગુલશનનગર વિસ્તારમાં એક ગાયનું કતલ થયેલું છે અને ત્યાં બીજી પણ ગાયો બાંધેલી છે. આ બાબતે એક સ્પેસિફિક ઇનપુટ આપેલું હતું, જે આધારે સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ જે બાતમીમાં જણાવેલ જગ્યાએ જઈ અને રેડ કરતા એ જગ્યાએ બે પશુ કતલ થયેલી હાલતમાં પડેલું હતું. એ પ્રાથમિક દ્રષ્ટિએ ગૌવંશના જણાઈ આવેલા હતા અને તેના સિવાય બે પશુ, એટલે બે ગાય, પાછળના એક ખુલ્લી જગ્યામાં જે ઉપરથી કવર કરેલું હતું ત્યાં બાંધેલા હતા. અને આ જગ્યાએ રેડ કરતા કુલ 5 ઈસમો હતા. એમાંથી 3 ઈસમો ભાગી ગયેલા હતા પોલીસને જોઈ અને 2 ઈસમોને કોર્ડન કરી અને પોલીસે પકડી લીધેલા હતા. આ જે પશુની કતલ થયેલી હતી એ કયા પશુ છે એ બાબતે પ્રાથમિક તપાસ કરવા માટે સ્થળ ઉપર વેટરનરી ડૉક્ટરને બોલાવવામાં આવેલા હતા અને એમને જરૂરી સેમ્પલ લઈ અને પ્રાથમિક એમને અભિપ્રાય એવો આપેલો હતો કે આ જે કતલ થયેલ પશુ જે છે ગૌવંશના છે અને તેના સિવાય જે સેમ્પલ લેવામાં આવેલા હતા એ વધુ પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલી આપવામાં આવેલા હતા. આ મોકલી આપેલ સેમ્પલ ના પરીક્ષણના અંતે આ બંને જે કતલ જે થયેલ હતી એ ગૌવંશના પશુ હોવાનો અભિપ્રાય આવતા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. ટોટલ 5 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. 5 આરોપીઓ પૈકીના 2 આરોપી જે સ્થળ ઉપર પકડાઈ ગયેલા હતા તેમના નામ છે સુલેમાન ઉર્ફે સલમાન ઉસ્માન સૈયદ. એ મૂળ છે નાંદુરા, જિલ્લો બુલઢાણા, મહારાષ્ટ્રનો વતની છે અને હાલમાં એ રઝાનગર વાઠેના સલાબતપુરા વિસ્તારમાં રહેતો હતો. એના સિવાય બીજા આરોપીનું નામ છે સાદિક કાલુ શેખ. એ પણ મૂળ મલકાપુરા, જિલ્લો બુલઢાણા, મહારાષ્ટ્રનો વતની છે અને હાલમાં તે ઇકરા સ્કૂલની પાસે ઉનગામ ભેસ્તાન SURAT ખાતે રહે છે. આ સિવાય જે પોલીસની રેડને જોઈને 3 ભાગી ગયેલા એ ઈસમોના નામ છે. એકનું નામ છે ઇસ્માઇલ બિસ્મિલ્લા સૈયદ, બીજાનું નામ છે મોહસિન ખાન ઉર્ફે બોબડો કબીર ખાન અને ત્રીજાનું નામ છે સુલેમાન પઠાણ. આ જે 3 વોન્ટેડ આરોપી જે છે કે જે સ્થળ ઉપરથી ભાગી ગયેલા એ પૈકી ઇસ્માઇલ સૈયદ અને મોહસિન ખાન કબીર ખાન આ બંને આરોપીઓએ જે ગાય જે છે એ બંને ઈસમોએ બે બે ગાય જે છે આ સ્થળ ઉપર લાવેલા હતા, એમનો એ રોલ છે. અને આ બધાની મદદ, એકબીજાની મદદગારીથી આ પશુની કતલ પણ કરવામાં આવેલી હતી. અને પાંચમો જે આરોપી જે વોન્ટેડ છે સુલેમાન પઠાણ, જેનું નામ પૂરું સરનામું જણાઈ આવેલ નથી, એ આ જે જગ્યાએ કતલ થતી હતી તે જગ્યાએ દેખરેખ રાખતો હતો અને સાફ સફાઈનું કામ કરતો હતો. આ ત્રણ વોન્ટેડ આરોપીઓના મોબાઈલ પણ સ્થળ ઉપરથી મળી આવેલા છે. એટલે આ બધા મોબાઈલ આરોપીઓના અને ત્યાંથી એક મોટરસાઇકલ પણ મળી આવેલું છે, તે પણ કબજે કરવામાં આવેલું છે. અને જે બે પશુ, જે બે ગાય જીવતી હતી તેને પણ સંરક્ષણ માટે પાંજરાપોળ ભેસ્તાન ખાતે મોકલી આપવામાં આવેલી છે. અને જે પશુનું જે ગૌવંશનું જે ત્યાં માંસ પડેલું હતું તે માંસને યોગ્ય રીતે નિકાલ કરવામાં આવેલું છે.
સાહેબ, જે જગ્યા છે એ જગ્યા ભાડે પર છે કે પોતાની?
હા, હાલ પ્રાથમિક તબક્કામાં તપાસ છે, પરંતુ આ જે જગ્યા જે છે એ ભાડાની હોવાનું જણાઈ આવેલ છે, પણ આ બાબતના જે પુરાવા જે છે એ મેળવવાના બાકી છે.